કપુરાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસની ખોટી ઓળખ આપી ધાકધમકીથી પૈસા પડાવી લેતી ગેંગને તથા સુરત શહેરના હની ટ્રેપના બે ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી એલસીબી ઝોન ત્રણ તથા કપુરાઈ પોલીસ સ્ટેશન ટીમ. ઝોન ત્રણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરી તેમજ શરીર સંબંધી તથા મિલકત સંબંધી તેમજ બીજા અન્ય ગુનાઓમાં નાસતા ફરતા આરોપીને પકડી કાયદેસરની કાર્યવાહી કરવા સારું મેં પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર સાહેબ તથા મેં પોલીસ અધિક પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ નાયબ કમિશનર શ્રી ઝોન થ્રી શ્રી અભિષેક ગુપ્તા સાહેબ નાઓની સૂચના આધારે ઝોન ત્રણ એલસીબી ટીમના માણસો વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન કપુરાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોતાની સાગરીત મહિલાને બિઝનેસના કામ માટે મોકલી બાદમાં ત્યાં જઈ રહેલા પોલીસની ખોટી ઓળખ આપી પૈસા પડાવી લેવાના બનાવ અનુસંધાને ગુનો દાખલ થયેલ હોય, જે બનાવના આરોપીને હ્યુમન સોર્સ તથા ટેકનિકલ એનાલિસિસ તથા સીસીટીવી ફૂટેજના આધારે વર્ણનવાળા ઈસમો કપુરાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નંબર પ્લેટ વગરની શંકાસ્પદ ગાડી મળી આવતા તમામ આરોપીની સઘન પૂછપરછ કરી કપુરાઈ પોલીસ સ્ટેશનના રેકર્ડ ઉપર ખાતરી તપાસ કરતા સદર આરોપીઓ વિરુદ્ધ Kapurai police station A part ગુના નંબર અગિયાર ઓગણીસ સાઠ તેતાળીસ બસો ચાલીસ જીરો તેર બે હજાર પચીસ બીએનએસ કલમ ત્રણસો આઠ છ ત્રણસો ઓગણીસ બે ત્રણસો એકાવન ત્રણ ચોપન મુજબના ગુનામાં સંડોવાયેલ હોય, તેમજ એક આરોપી સારોલી પોલીસ સ્ટેશન તથા કતારગામ પોલીસ સ્ટેશનમાં હની ટ્રેપના ગુનામાં સંડોવાયેલ હોય ને આજ દિન સુધી ગુનામાં નાસતો ફરતો હોય, જેથી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે. આરોપીનું નામ કલ્પેશભાઈ દિલસુખભાઈ અગ્રાવત, રહે જિલરિયા, તાલુકો પડધરી, જિલ્લો રાજકોટ. વૈશાલી વા ઓફ મૌલિકભાઈ પૂજારા, રહે વરાછા, સુરત શહેર. અજય કિશોરભાઈ અગ્રાવત, ઉંમર વર્ષ એકત્રીસ, રહે રાજકોટ શહેર. વિનોદ ગોરધનભાઈ જાદવ, રહે મુંજકા ગામ, રાજકોટ. માયાભાઈ ભગુભાઈ સેરડા, ઉંમર વર્ષ તેત્રીસ, રહે વરાછા, સુરત. આરોપીને પકડવાના બાકી હોય તે ગુનાઓ: સારોલી પોલીસ સ્ટેશન ગુના નંબર પાર્ટ એ ગુના નંબર અગિયાર એકવીસો છસો બોતેર ચાળીસ છસો નવ્વાણું બે હજાર ચોવીસ, ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો બાવન, ત્રણસો આઠ, બસો ચાર, એકસો પંદર, બાસઠ બે એ ત્રણ પાંચ મુજબ. કતારગામ પોલીસ સ્ટેશન ગુના નંબર પાર્ટ એ ગુના નંબર અગિયાર એકવીસો એકવીસ ચોવીસ બારસો સડસઠ બે હજાર ચોવીસ, ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો આઠ છ બસો ચાર એકસઠ બે એ એકસો પંદર બે ત્રણ પાંચ.